બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્ર સુદામાની ઝૂંપડી રે, ઝૂંપડીએ પીપરના પાન મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી રે, સુદામાની સ્ત્રી બોલિયા રે, નાથ જાઓ ને દ્વારકા મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી રે, તાંદુલની પોટલી બાંધિયા રે, લાકડી લીધી છે હાથ મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી રે, પ્રથમ નાયા સતસંગ મારે, પછી નાયા ગોમતી ઘાટ મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી રે, દરવાજે આવી ઊભા રહ્યા રે, ક્યાં વસે ભગવાન મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી રે, દરવાણીએ આંગળી સીંધિયા રે, આવી ભેટ્યા ભગવાન મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી રે, આપી આસન બેસાડિયા રે, પછી પૂછ્યા સમાચાર મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી રે, ભગવાન એમ જ બોલિયા રે, શું રે લાવ્યા છો ભેટ મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી રે, તાંદુલની પોટલી આપ્યું રે, આરોગ્યા ભગવાન મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી રે, અષ્ટપટરાણી દોડી આવ્યા રે, પ્રભુ રાખો અમારે ભાગ મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી રે, ત્યાંથી સુદામા ચાલિયા રે, આવ્યા છે પોરબંદર ગામ મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી રે, સુદામાજી આડું અવળું જોઈ રહ્યા રે. ક્યાં છે અમારી ઝૂંપડી મારા વાલા, મિત્ર સુદામાની ઝૂંપડી રે. સુદામાના પત્ની એમ બોલિયા રે, નાથ પધારો મારે મોલ મારા વાલા, મિત્ર સુદામાની ઝૂંપડી રે. સુદામાની ઝૂંપડી જે કોઈ ગાય છે રે, તેના દરિદ્ર દૂર થાય મારા વાલા, મિત્ર સુદામાની ઝૂંપડી રે. દ્વારકાનો નાથ રાજી થયા રે, આપ્યા ભય વરદાન મારા વાલા, મિત્ર સુદામાની ઝૂંપડી રે. ઝૂંપડીએ પીપરના પાન મારા વાલા, મિત્ર સુદામાની ઝૂંપડી રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.